પોરબંદરના લોકમેળામાં ચકડોળ માટે મેળવેલ પ્લોટ ધારકો સાથે મેળા કમિટીના અધિકારીઓની બેઠક યોજાઈ હતી, જેમાં ચકડોળ ચાલકો દ્વારા વિવિધ મુદ્દાઓ અંગે રજૂઆત કરાઈ હતી. porbandar મહાનગરપાલિકા ખાતે તાજેતરમાં મેળા કમિટીના અધિકારીઓ દ્વારા ચકડોળ ચાલકો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ચકડોળના ધંધાર્થીઓ દ્વારા ચકડોળના ભાવને લઈને રજૂઆત કરવામાં આવી હતી, તેમજ હાલ ઓછા ચકડોળ હોવાથી ભીડને લઈને પણ રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ ભાવેશ જીવરાજભાઈ સોલંકી છે. હું porbandar જિલ્લા દેવી પૂજક સમાજના પ્રમુખ તરીકે મારી ફરજ બજાવું છું. ઝાઝા સમયથી અમે ચકડોળના વ્યવસાય સાથે જોડાયેલા છીએ. વર્ષોથી આ porbandar લોકમેળામાં અમે ભાગ લેતા હોઈએ છીએ, હરાજીમાં, ટેન્ડર સિસ્ટમમાં બધે. આ વર્ષે પણ અમે ભાગ લીધેલો છે. અમે જાહેર હરાજીમાં પ્લોટો લીધેલા છે, જીએસટી સહિત પૈસા પણ ભરપાઈ કરેલા છે. તો પ્રાંત સાહેબ, સીઓ સાહેબ અને પોલીસ ડિપાર્ટમેન્ટની અમારી એક મિટિંગ હતી. મિટિંગમાં અમે જે રજૂઆતો કરેલી છે એ રજૂઆતોને લઈને જે અમને અમુક પબ્લિકની જે કનડગતિ થાય છે એમાં પોલીસે સાહેબશ્રીએ એવું કીધું છે કે એક એક ચકડોળ દીઠ બે બે પોલીસ જવાન અમે ફાળવશું. એ બદલ અમે સાહેબનો આભાર માનીએ છીએ. અને જેટલા લાયસન્સ એસઓપી મુજબના જે લાયસન્સના ડિપાર્ટમેન્ટના જે અધિકારીશ્રીઓ છે એની જોડે પણ જાદવ સાહેબે અમારી મિટિંગ કરાવી દીધેલી છે. વહેલી તકે અમને નગરપાલિકા દ્વારા જગ્યા સુપ્રત કરવામાં આવે એટલે તાત્કાલિકના ધોરણે અમે એસઓપી મુજબ અમારા લાયસન્સની શરૂઆત કરી દઈ. અને અમને આજુ વખતે નગરપાલિકા, પોલીસ ડિપાર્ટમેન્ટ અને પ્રાંત સાહેબનો પણ સારો એવો સહકાર મળ્યો છે અને આ સહકાર મળતો રહીએ. ઓલ ઓવર ગુજરાતમાં પહેલા નંબરનો મેળો રાજકોટનો હોય, બીજા નંબરનો મેળો સૌરાષ્ટ્રમાં પોરબંદરનો થતો હોય. આ વર્ષે અમારી એવી આશા છે અને અમે પણ એવું કહીએ છીએ કે પૈસા ઓછા કમાઈએ પણ મેળો એકદમ સારો વ્યવસ્થિત જાય, સીએમ સાહેબના હાથે ઓપનિંગ હોય તો એ અમારા માટે ગૌરવની વાત છે. એટલા માટે 15મી ઓગસ્ટથી અમે ચકડોળ ઉપર રાષ્ટ્રધ્વજ લગાડવાના છીએ બધા ઉપર અને વ્યવસ્થિત બધું આયોજન કરવાના છીએ, જેથી કરીને અમને વ્યવસ્થિત મળે. રજૂઆતમાં સાહેબ એક તો ચકડોળ ઓછા હોવાના કારણે જે ભીડ ભડાકા થાય એટલે પોલીસ રાવટી આગી હોય તો અમે દોડીને ત્યાં પહોંચીએ તો જો ચીલ ઝડપ થવાના, છેડતી થવાના અને 6 વાગ્યાથી લઈને રાતના 12 વાગ્યા સુધી તો એટલી પબ્લિક થતી હોય છે કે અમે કોઈ એમાં મેનેજ નથી કરી શકતા. એટલે પોલીસ અમને બે બે પોલીસ ખાલી ખુરચી નાખી અહીંયા બેસશે ને તો પણ અમારા માટે ઘણું બધું સહેલું પડશે. પછી બીજી વાત કે 18 વર્ષથી નાની 30 રૂપિયા ટિકિટ અને બાકીનાની 50 રૂપિયા ટિકિટનો જે મુદ્દો છે એમાં અમારું ઓબ્જેક્શન નથી, પણ અમે 18 વર્ષથી નીચેનાને એલાઉટ જ નથી ચકડોળમાં, મોટી મોટી ચકડોળમાં એલાઉટ જ નથી, બેસવા જ નથી દેતા. એટલે જેથી કરીને પછી કોઈ આવીને એમ કે ભાઈ મારી તો 18 વર્ષથી નીચેની ઉંમર છે અને અમને 30 વાળી ટિકિટ આપો તો ઇસ્યુ થાય. ટિકિટની બારીએ જે બેઠા હોય એ મોટાભાગે હિન્દી ભાષી ચકડોળના માલિકોના જ માણસો હોય, એટલે એ ઇસ્યુ ન થાય. એટલા માટે અમે સાહેબશ્રીને રજૂઆત કરી છે કે અમે એક બોર્ડ મારી દેવું કે ભાઈ 18 વર્ષથી નીચેના એ આ ચકડોળમાં બેસવું નહીં, એના માટે નાની બાળકોની ચગવટની વ્યવસ્થા કરી આપે છે. આવી રીતના.
આ વર્ષે મોટા ચકડોળમાં 18 વર્ષથી ઉપરના સભ્યોને જ બેસાડવામાં આવશે તેવો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. Ashok Thanki, Gujarat news, Porbandar.